જ્યાં સુધી આપણે ઇથાઇલ મારીએ અને હાર્વેસ્ટિંગ કરીએ ત્યાં સુધીમાં લગભગ એક છોડ દીઠ બસોથી અઢીસો રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધીનો ખર્ચ એક છોડ દીઠ આવે છે. અને ઉત્પાદન આપણે એકંદરે જો ભાવ અત્યારની રેન્જમાં સિત્તેર એંસી રૂપિયા છે, તો અત્યારે ગણીએ તો આપણે બારસોથી ચૌદસો રૂપિયા સુધીનું આપણે એક પર પ્લાન્ટ ઉત્પાદન આવે. તો એમાં સમજી લો કે દવાનું કોઈ વધારે પડતું આપણે વરસાદના હિસાબે વધારે પડતું કદાચ દવાનું પ્રમાણ રાખે તો પાંચસો કે સાડા પાંચસો સુધીનું નેટ પહોંચે એક પર પ્લાન્ટે, તો એ સમજો આપને સાતસોથી આઠસો રૂપિયા સુધીનું એમાં વળતર મળે છે એક પ્લાન્ટે.
નમસ્કાર, છેલ્લી જાગીરમાં આપ સૌનું ફરી એક વખત ખૂબ ખૂબ સ્વાગત છે. છેલ્લી જાગીર ખેતી સાથે જોડાયેલા ખમતીધર લોકોને મળે છે અને એમના અનુભવો એ તમારા સુધી પહોંચાડતું રહે છે. તો છેલ્લી જાગીર આજે આવા જ એક ખમતીધર વ્યક્તિની મુલાકાતે પહોંચી છે, જે હળવદ તાલુકામાં જે છેલ્લા કેટલાક વર્ષોમાં ખાસ કરીને જે નર્મદાના પાણીના આગમન પછી આ વિસ્તાર જે દાડમની ખેતીનું હબ બની રહ્યું છે. ત્યારે આજે આપણી સાથે એક એવા ખેડૂત છે કે જેમને લગભગ સાત આઠ વર્ષનો દાડમનો ખેતીનો અનુભવ છે અને એમને સો વીઘા આસપાસ જે દાડમની ખેતી છે. તો આજે એમના જે દાડમના બગીચામાં આપણે ઊભા છીએ, એમના બગીચા વિશે આપણે જાણવાના છીએ, એમની અહીં સુધીની જર્ની અને એમને જે દાડમના બગીચાથી શું મેળવ્યું અને બીજા ખેડૂતોને કઈ કઈ વસ્તુઓ મદદરૂપ થાય એ તમામ બાબતો આજે આપણે એમની પાસેથી જાણવાના છીએ. સૌથી પહેલા તમારો પરિચય આપો.
મારું નામ ચિરાગ પટેલ છે. હળવદ તાલુકાના કવાડિયા ગામમાં મારી ફાર્મ હાઉસ છે.
આ જે ચિરાગભાઈ જે છે એ હળવદ તાલુકાના જે કવાડિયા ગામ, એમને કીધું કે હળવદની બાજુનું કવાડિયા ગામ, એમની આસપાસ એમની જમીનો આવેલી છે અને એમાં જે એમણે આ દાડમનો બગીચો બનાવેલો છે. ચિરાગભાઈ, જે દાડમના બગીચાની વાત હોય, હળવદમાં દાડમની ખેતી અને ખાસ કરીને જે નર્મદાના પાણી આવ્યા પછી જે દાડમની ખેતીને વેગ મળી રહ્યો છે અને તમારો બગીચો અત્યારે તૈયાર થઈ અને ઉતરવાની કન્ડિશનમાં છે, તો આજે બધી બાબતોને જોતા જે તમારા દાડમના બગીચાની હાલની પરિસ્થિતિ અને અત્યારે કેવું ઉત્પાદન છે, બગીચા વિશે વાત કરો.
અત્યારે મારે દસેક વીઘાનું તો હાર્વેસ્ટિંગ થઈ ગયું છે અને વીસેક વીઘાનું હાર્વેસ્ટિંગ બાકી છે. એ કાલને પરમ દિવસે ચાલુ કરવાનું છે. અને લગભગ એક છોડે ત્રીસેક કિલો જેવું ઉત્પાદન આવે છે અને ભાવ પણ આ વર્ષે સારા છે. સિત્તેર રૂપિયાથી માંડી એંસી રૂપિયા સુધીની બજાર છે. અને લગભગ વીઘે સમજી લો ને કે એકસો એંસી છોડ છે એટલે એક વીઘે ચારથી સાડા ચારથી પાંચ ટન જેટલું ઉત્પાદન થાય છે, બરોબર. તો વીઘે સમજી લો કે અઢીથી ત્રણ લાખ રૂપિયાનું અત્યારે ઉત્પાદન આવે છે. તો પહેલાં આપણે ખેતી કરતા તો મગફળીની કે કપાસની કે એમાં એકંદરે પચાસથી સાઠ સિત્તેર હજાર સુધીમાં એ બધું ઉત્પાદન આવતું અને મજૂરી ખર્ચ આ તે ભાવના પણ પ્રશ્ન હતા. પણ જ્યારથી દાડમની ખેતી ઉપર ખેડૂતો આગળ વધ્યા છે ત્યારથી ખેડૂતો ખરેખર તો હળવદના ખેડૂત બધા પ્રગતિના પંથે આવ્યા છે. હળવદની અત્યારે હાલની તકે જોઈએ તો પાંચ છ માર્કેટ પણ હળવદની અંદર આવી ગઈ છે અને બગીચે પણ એટલા હાર્વેસ્ટિંગ અત્યારે વેપારીઓ કરે છે. એટલે એકંદરે બાગાયત તરફ ખેડૂત આવ્યા, એમાં ખેડૂતો પણ સમૃદ્ધિના પંથે આવ્યા છે.
આ જે એમને કીધું કે જે હળવદ તાલુકામાં જે છેલ્લા કેટલાક સમયથી જે દાડમનો દાડમના બગીચાઓ સતત વધી રહ્યા છે અને એમને પણ છે. હવે જે હાલના બગીચાની તમે વાત કરી કે આપણે જે અત્યારે તમે કીધું કે દસ વીઘાના હાર્વેસ્ટિંગની વાત છે, તો આમાં જે ઉત્પાદનમાં જે ખેડૂતોને મેઇન તો જે તમારું fruit અત્યારે તૈયાર થઈ ગયું છે, ખાસ દાડમના બગીચા વિશે એવું કહેવાય કે એક ખર્ચવાળી ખેતી છે, બરાબર? શરૂઆતથી લઈને અત્યાર સુધી સારો એવો ખર્ચો દાડમની ખેતીમાં થતો હોય, તો તમે એક સફળ ખેડૂત તરીકે સાત વર્ષની જર્નીના અનુભવ પછી એક હિસાબ જણાવો કે એક બગીચો ત્યાં તૈયાર થતા કેટલો ખર્ચ થાય અને જે હાર્વેસ્ટિંગ પાછળ જે સિઝન દીઠ ખર્ચ થતો હોય તો તમે એક એવો ખર્ચો કરતા હોય એના વિશે વાત કરો.
હાર્વેસ્ટિંગ જ્યાં સુધી આપણે ઇથાઇલ મારીએ અને હાર્વેસ્ટિંગ કરીએ ત્યાં સુધીમાં લગભગ એક છોડ દીઠ બસો થી અઢીસો રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધીનો ખર્ચ એક છોડ દીઠ આવે છે. અને ઉત્પાદન આપણે એકંદરે જો ભાવ અત્યારની રેન્જમાં સિત્તેર એંસી રૂપિયા છે, તો અત્યારે ગણીએ તો આપણે બારસો થી ચૌદસો રૂપિયા સુધીનું આપણે એક પર પ્લાન્ટ ઉત્પાદન આવે. તો એમાં સમજી લો કે દવાનું કોઈ વધારે પડતું આપણે વરસાદના હિસાબે વધારે પડતું કદાચ દવાનું પ્રમાણ રાખે તો પાંચસો કે સાડા પાંચસો સુધીનું નેટ પહોંચે એક પર પ્લાન્ટે, તો એ સમજો આપને સાતસો થી આઠસો રૂપિયા સુધીનું એમાં વળતર મળે છે એક પ્લાન્ટે.
મોટાભાગના ખેડૂતોનો એક પ્રશ્ન હોય કે એમને જે પરંપરાગત ખેતીમાં સારું ઉત્પાદન નથી મળતું અને સારું ઉત્પાદન લેનારા ખેડૂતોને પણ જે ખેતીનો ખર્ચ મગફળી હોય કે કપાસ કે બીજા જે પરંપરાગત પાકો, આમાં જે મોટો ખર્ચો થતો હોય છે, તો એમને જે ગણિત સમજાવ્યું કે બસો થી ત્રણસો રૂપિયા સુધીનો ખર્ચો અને હજારથી સારું થાય તો પંદરસો અને બે હજાર સુધી પણ ઉત્પાદન પર પ્લાન્ટ મળતું હોય છે. હવે એક તમારા જે તમારી જે બગીચા વિશે વાત કરો કે તમારી પાસે ટોટલ કેટલા પ્લાન્ટ છે અને એ પ્લાન્ટ અત્યારે કઈ કઈ પરિસ્થિતિમાં કેટલા કેટલા વર્ષના પ્લાન્ટ છે અને કેવું કેવું ઉત્પાદન આપી રહ્યા છે?
મારે દસ હજાર પ્લાન્ટ છે એ સાત આઠ વર્ષના થયા છે અને બીજા છે અગિયાર હજાર પ્લાન્ટ એ અત્યારે બે વર્ષના થયા છે. એમાં અત્યારે ત્રણ હજાર પ્લાન્ટમાં મેં ઇથાઇલ મારેલું છે છઠ્ઠા મહિનામાં જૂનમાં, અને આ અત્યારે ફેબ્રુઆરીમાં ઇથાઇલ મારેલું હતું, એમાં અત્યારે હાર્વેસ્ટિંગ ચાલુ છે અત્યારે. અને હવે ઓગસ્ટના એન્ડમાં અમે બીજું ઇથરાઇલ લગાવવાના છીએ પાછું. અને આનું હાર્વેસ્ટિંગ થઈ જાય એક મહિનાના રેસ્ટ પછી, પછી તરત ફરીથી પાછું ઇથરાઇલ લગાવવાના છીએ. આઠ સાત આઠ વર્ષનો બગીચો જેને જૂનો થઈ જાય એને પછી ઇથરાઇલનો ગેપ અમે રાખતા નથી. ત્રણ વર્ષ પછી એમાં શું છે કે થોડોક છોડ પણ નાનો હોય છે, એટલે એને થોડોક વિકાસ કરવા માટે એને ઇથરાઇલમાં ગેપ એક છ મહિનાનો રેસ્ટ આપીએ છીએ. બાકી પછી સાત આઠ વર્ષ પછી એને કંઈ ગેપ આપવાની જરૂર નથી, એને કન્ટિન્યુ ઇથરાઇલ ચાલુ જ રાખીએ છીએ. કારણ કે અત્યારે એકંદરે હળવદની ડિસ્ટ્રિક્ટની અંદર વિલ્ટના પ્રશ્ન જાજા છે, એટલે બગીચો એકંદરે સુકાવા બહુ લાગ્યા છે. આનું આયુષ્ય બધા એમ કહે છે કે ચૌદ પંદર વર્ષ સુધી ચાલે છે, પણ બાર તેર વર્ષ સુધીમાં બગીચા હવે ખાલી થવા માંડ્યા છે હળવદના. એટલે હું તો ખેડૂતને એવું કહેવા માંગુ છું કે ઇથરાઇલનો આઠ વર્ષ પછી ઇથરાઇલનો ગેપ રાખવામાં, કે એને કન્ટિન્યુ ઇથરાઇલ રાખો, કે મતલબ એના છોડ ખાલી થવા માંડ્યા છે તો એકંદરે આપણે બાર તેર વર્ષ પછી એનું ઉત્પાદન લઈ અને એ બગીચો ખાલી જ થઈ જવાના છે.
આ એમને કીધું કે આઠ વર્ષ પછી જે બગીચામાં જે ફ્રૂટિંગની પ્રોસેસ એ સતત ચાલુ રાખો. સામાન્ય રીતે આ ખેડૂતોમાં આવી ધારણા છે અને મોટા ભાગના ખેડૂતો આ વસ્તુ ફોલો કરતા હોય છે કે એક વખત દાડમનું ઉત્પાદન લીધા પછી છોડને કે કેટલાક મહિનાઓ સુધી છ મહિનાનો રેસ્ટ આપતા હોય છે.
છ મહિનાનું
તો એમને કીધું કે રેસ્ટ નહીં આપો. હવે જે આ રેસ્ટ નહીં આપવાની વાત, એવા કેવા પરિબળો, મતલબ એનાથી જે ખેડૂતોને શું ખાસ તો શું ફાયદો થાય જે રેસ્ટ નહીં આપવાની પ્રક્રિયાથી?
રેસ્ટ નહીં આપો એટલે તો જો વિલ્ટના પ્રશ્ન છે એટલે બગીચો એકંદરે સુકાવા લાગ્યા છે. આજ તમે વીઘે એકસો એસી થી બસો પ્લાન્ટ આવે તો એની અંદર તમે કદાચ સિત્તેર થી એસી પ્લાન્ટ રહે તો મતલબ હવે એ બે વર્ષની અંદર તો એ બગીચો ખતમ પૂરો થઈ જવાનો છે. તો એમાં સમજો કે ખેડૂતને જે કઈ ઉત્પાદન મેળવવું હોય તો એ ત્રણ વર્ષની અંદર, બે વર્ષની અંદર ત્રણ વખત ઇથરાઇલ લઈ શકે છે.
આ બે વર્ષની અંદર સામાન્ય રીતે ખેડૂત ત્રણ વખત જે દાડમનું ફ્રૂટિંગ એ લેતા હોય છે. હવે જે તમે જે આ આટલા વર્ષના અનુભવ પછી વાત કરી કે આ છોડની આ આ પ્રશ્ન આવે કે છોડ હુકાઈ જવાની કે આ વાત હોય, હવે એક જે શરૂઆતની શરૂઆત કરનારા ખેડૂતોને આમાં શું છે કે મોટાભાગના ખેડૂતોને જે બગીચો પાંચ વર્ષ સાત વર્ષે પહોંચે ત્યારે એને ખબર પડે કે આવા આવા પ્રશ્નો આવે છે.
આવે છે.
તો હવે તમારા આટલા વર્ષના અનુભવ પછી ઘણા એવા પ્રશ્નો હોય કે જે એકચ્યુઅલી એનું નિરાકરણ બહુ પહેલા થતું હોય.
હમ.
માનો કે નાના છોડ હોય ત્યારે આ નિમોટેડ કે આ સમસ્યા હોય, તો આવી કોઈ જે સમસ્યાઓનું નિરાકરણ તમે શરૂઆતથી કઈ રીતે ખેડૂતોએ કરવું જોઈએ એના વિશે વાત કરો.
અ, શરૂઆતમાં તો સમજો નાના છોડ હોય ત્યારે નિમોટેડના પ્રશ્ન આવે છે, અને એકંદરે તો ફૂગનું આપણે ઘર જ છે. કારણ કે જો આ પ્લાન્ટ ગમે તે તમે રોપ્યા પછી આની અંદર કે હળ કે પ્લાવ આપણે એને ઉથલાવી નથી શકતા, એટલે જમીનની અંદર નિમોટેડ છે, આને તપવાની કોઈ શક્યતા નથી કે જમીન તપે.
બરાબર બરાબર
આપણે ઉનાળાની અંદર આપણે કોઈ મગફળી કપાસ વાવીએ તો હળ હાકીને એને રેસ્ટ આપીને તપવા માટે આપણે, પણ આને એ કાંઈ પ્રશ્ન આવતો નથી.
બરાબર.
ઉનાળામાં એકવાર આપણે બેડ તમે ખુલ્લા કરીને દેશી ખાતર ભરીને પાછા કરી શકો છો. મતલબ આને તમે જ્યાં સુધી વાવેતર ચાલુ કરો ત્યારથી જ આને ફ્લુપ્રો પીએમ નામની એક ટેકનિકલ આવે છે, એ તમે શરૂઆતમાંથી જ એનું ડ્રીપમાં તમે ઉત્પાદન વાવેતર કરો ત્યારે એને ડ્રીપમાં તમે આપો તો ત્યાંથી નિમોટેડનો પ્રશ્ન હલ થઈ જાય.
નિમોટેડનો પ્રશ્ન હલ થઈ જવાની વાત કરી શરૂઆતથી જ.
હા,
જે આ ખેડૂતોને અહીંયા એક વાત એમની એ પણ નોંધ કરવી જોઈએ, મોટા ભાગના ખેડૂતો આ ચૂક કરતા હોય છે કે શરૂઆતમાં જે દાડમનો છોડ જે બનાવવાની પ્રક્રિયા હોય, એટલે કે વાવેતર પછીના જે શરૂઆતના દોઢ વર્ષ કે બે વર્ષનો ગાળો, આ જે દાડમના જે રોગમાં ઘણા બધા એવા રોગ છે કે આ સમયગાળા દરમિયાન જ જો એને સારી રીતે કવર કરી લેવામાં આવે તો બગીચાનું આયુષ્ય ઘણું વધી જતું હોય છે. હવે જે ફ્રૂટિંગની વાત કરી, મોટા ભાગના ખેડૂતોને ફ્રૂટિંગની સાઇઝનો પ્રશ્ન આવતો હોય, સારું એવું ફ્લાવરિંગ આવી જાય, સારી સારા એવા ફળ બેસી જાય, આ પછી પણ જે સાઇઝ નથી થતી, તો એના માટે તમે શું કહેશો?
સાઈઝ ના બનવા માટે એક તો આપણું હળવદનું તાપમાન એક તો વધારે એમાં પરિબળ મોટો ભાગ ભજવે છે. તાપમાન આપણું રાતે એકદમ લો થઈ જાય અને સવારમાં એનું બપોરે હાઈ થઈ જાય છે. અને બીજા નંબરની અંદર અત્યારે જે ખેડૂત બધા છે સો થી દોઢસો નંગ એક પર પ્લાન્ટ દાડમનું fruit સેટ કરે છે, પણ મતલબ સિત્તેર થી એસી નંગ fruit હોય તો એ સાઈઝ એની બરોબર હાલે કે બસો થી ત્રણસો ચારસો સુધીની એની સાઈઝ બને છે. પણ મતલબ આપણે સમજો સો થી દોઢસો એનું પ્લાન્ટમાં પર પ્લાન્ટે આપણે એને કદાચ ગુટલી સેટ કરી હોય તો એના પ્રમાણમાં એને ખોરાક પણ પૂરતો આપવો પડે. જો તમે એને ખોરાક ના આપો તો એ પ્લાન્ટ છે એ મતલબ વીક પડતો જાય છે. વીક પડે એટલે એની સાઈઝ અટકી જાય છે, બરોબર.
તો જે આ સમસ્યાની વાત કરી કે સાઈઝ અટકી જવાની વાત, હવે માનો કે ખેડૂતે ઇથરાઇલ લગાવીને જ્યારે ફ્લાવરિંગની પ્રોસેસ શરૂ કરે તો આ જે સાઈઝ હાલવા માટે ખેડૂતે શરૂઆતના જે સ્ટેજના બે મહિના ક્રુશિયલ જે કહેવાય કે જ્યારે એકદમ ફ્લાવરિંગ આવતું હોય અને એમાંથી જે ફળ બંધાતું હોય, તો આ સમયે એવી કઈ પ્રોસેસ કરવાથી ખેડૂતોને એક તો આ સાઈઝ મોટી થાય અને ખાસ તો ફળની સંખ્યાને મેન્ટેન કરવા માટે તમે કેવા પગલાં લેતા હો?
એક તો સ્ટોરેજ ભરપૂર માત્રામાં હોવું જરૂરી છે. જ્યાં સુધી તમારું સ્ટોરેજ નહીં હોય ત્યાં સુધી એની કેપ્સ્યુલ મોટી નીકળવાની નથી. કેપ્સ્યુલ જેટલી મોટી એટલી ફ્રૂટની સાઈઝ મોટી બનવાની છે. મીડિયમ કેપ્સ્યુલ હશે તો fruit તમારું મીડિયમ જ રહી રહી જશે. અને અત્યારે લગભગ વધારે પ્રમાણમાં અત્યારે બધા શું છે કે નીચે બધા ફ્લાવરિંગના ડોઝ ને આ તે આપે છે, એનાથી ફ્રૂટનો શેપ છે એ બગડી જાય છે અને શેપ બગડવાથી એની સાઈઝ અટકી જાય છે અહીંયાથી. મતલબ અંદર સફેદ દાણાને બદલે અંદર ગુલાબી દાણા વેલા હોઈ જાય છે અને એના હિસાબે એની સાઈઝ એમાં વૃદ્ધિ અટકી જાય છે. મતલબ સમજો આમાં પોટાશનો અમે સ્પ્રે કરીએ એટલે એથી શું છે, કેપ્સ્યુલ જે છે ને એ અને પત્તી બેય મોટી બને છે, બરોબર.
જે પોટાશના સ્પ્રેની અમને વાત કરી. હવે એક ખાસ જે વાત તમે કીધી કે સાઈઝ આ આ પ્રશ્ન થાય, ફ્લાવરિંગ. હવે ખેડૂતોનો સૌથી મોટો પ્રશ્ન, દાડમની ખેતી કરતા ખેડૂતોનો સૌથી મોટો પ્રશ્ન એ કહેવાય કે ફ્લાવરિંગ ખરી જવાનો પ્રશ્ન.
ખરી જાય.
તો આમાં એક તો વાતાવરણ અને એક સાત વર્ષના અનુભવ પછી તમે બીજું શું કારણ માનો છો કે આ ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે કોઈ પગલાં લઈ શકાય કે કેમ?
હા સર. ફ્લાવરિંગ અટકાવવા માટે તો ઘણા બધા બજારની અંદર ટેકનિકલ આવે છે, પણ એ કંપની વાઇઝ અલગ અલગ પ્રોડક્ટ આવતી હોય છે. પણ શરૂઆતમાં તો એક તો મેઇન પ્રશ્ન છે વરસાદનો. ફ્લાવરિંગ સેટ કરવા માટે વરસાદ મોટો ભાગ ભજવે છે. વરસાદ જો ફ્લાવરિંગ વખતે ન આવે તો fruit સરસ સેટ થઈ જાય છે. અને બીજું એક તો તાપમાન. તાપમાન આપણું અહીંયા હળવદનું એકંદરે આપણે સમજો ને કે પાંચમા અને છઠ્ઠા મહિનામાં ચાલીસ થી બેતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન હોય છે. એ મેન્ટેન થતું નથી આપણું તાપમાન, એના હિસાબે વધારે fruit સેટ નથી થતા. ફેબ્રુઆરીમાં જ આ માલ છે, આ ત્રીસ કિલોનો અત્યારે છોડ છે, તો આ ફેબ્રુઆરીની અંદર આમાં એનું તાપમાન મેન્ટેન થતું અને fruit સરસ સેટ થઈ ગયા છે.
આ જે fruit લઈ અને જે fruit સેટ કરવાથી માંડી અને fruit પાકે ત્યાં સુધીની પૂરી પ્રક્રિયા વિશે જયેશભાઈ જે આપણી સાથે પ્રકાશ પાડી રહ્યા છે. જયેશભાઈ, હવે આટલા વર્ષોના અનુભવ છે, તમે આઠક વર્ષથી કીધું કે તમે દાડમની ખેતી કરો છો અને સો વર્ષ જેટલો સો વીઘા જેટલો મોટો બગીચો છે. હવે કોઈ આટલા વર્ષોમાં કોઈ ઘણી એવી વાતો સામે આવી હોય કે જે બીજા ખેડૂતોને મદદરૂપ થતી હોય, થઈ શકે એમ હોય, તો એવી વાતો ઉપર પ્રકાશ પાડો.
એક તો ખેડૂતોને જે છે એ ઉગમણું ને આથમણું આ દિશામાં વાવેતર કરે એટલે શું છે કે આપણો વધારે પડતો આ દરિયા ખાડીનો જ પવન લાગે, એટલે હવાનું અવર જવર એક તો એના છોડને પૂરેપૂરું મળે. આ સાઈડમાં ફ્લાવરિંગ તમારે સેટ થઈ જાય છે તો ધૂપચેટાનો પ્રશ્ન જાજો આવશે. આ સાઈડ જે આપણે હે ને
ઉત્તર દક્ષિણ,
ઉત્તર દક્ષિણમાં તમે વાવેતર કરો તો ફ્લાવરિંગ સેટ થઈ જશે અને એમાં ધૂપચેટાનો પ્રશ્ન જાજો આવે છે, કારણ કે એક સાઈડ સનલાઇટ વધારે આવે છે અને એક એક સાઈડ તમારે સનલાઇટ ન આવે. અને આ સાઈડમાં તમારે સનલાઇટનો પ્રશ્ન ન આવે તો એની સામે fruit સેટ નથી થતા, કારણ કે પવન લાગે એટલે fruit ખરી જાય છે, બરોબર.
એટલે એવું કહી શકાય કે બેયના ફાયદા અને નુકસાન.
નુકસાન બે બરાબર જ છે.
તો આપણી સાથે હતા મોટા ખેડૂત જે ચિરાગભાઈ, જે સો વર્ષ સો વીઘા જેટલો જે દાડમનો બગીચો એનું સફળતાપૂર્વક સંચાલન કરી રહ્યા છે.
ચિરાગભાઈ.
એમને આપણને દાડમની ઘણી ખેતી સાથે જોડાયેલી ઘણી ઝીણામાં ઝીણી બાબતો એના ઉપર પ્રકાશ પાડ્યો. તો છેલ્લી જાગીર આવા જ જે ખેડૂતોને મળે છે અને એમના અનુભવો તમારા સુધી પહોંચાડતું રહે છે. તો આવા જ બીજા વિડીયો જોવા માટે તમે જોતા રહો છેલ્લી જાગીર. જય જવાન, જય કિસાન.